Hello everyone, welcome back to my channel. મિત્રો, હું કૈયુમ ખલીફા, આર્ટ ટીચર, સુરત. મિત્રો, આજે આપણે Dhoran 9 ચિત્રકલા વિષયમાં MCQs વિશે હસતા રમતા અભ્યાસ કરવાના છીએ. તો ચાલો આપને એના વિશે જાણીશું. મિત્રો, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો અથવા યોગ્ય વિકલ્પ પસંદ કરશો. શ્રી નટુભાઈ પરીખનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન 1931માં. શ્રી નટુભાઈ પરીખનો જન્મ ખેડા જિલ્લાના કયા ગામમાં થયો હતો? બાંધની ગામમાં. શ્રી નટુભાઈના પિતા જેઠાલાલની ઈચ્છા શ્રી નટુભાઈને શું બનાવવાની હતી? વકીલ બનાવવાની હતી. શ્રી નટુભાઈને અમદાવાદની શેઠ CN કલા વિદ્યાલયમાં મોકલવાની સલાહ કોને આપી? શાળાના આચાર્ય શ્રી હરમનભાઈએ. એ સમયે શેઠ CN કલા વિદ્યાલયના આચાર્ય કોણ હતા?
શ્રી રસિકલાલ પરીખ. શ્રી નટુભાઈ પરીખે કોની સલાહથી વડોદરાની MS યુનિવર્સિટીમાં MA art with ક્રિટિસિઝમનો અભ્યાસ કર્યો? શ્રી કાંતિલાલ કાપડિયાની. શ્રી નટુભાઈ પરીખે MA art with ક્રિટિસિઝમના અભ્યાસ દરમિયાન કોની પાસેથી કલાની સૂઝબૂઝ મેળવી? શ્રી NS Bendre પાસેથી. શ્રી નટુભાઈ શેઠ CN કલા મહાવિદ્યાલયમાં અધ્યાપક તરીકે ક્યારે જોડાયા? ઈસવીસન 1962માં જોડાયા. શ્રી નટુભાઈ ચિત્રકલામાં મુખ્યત્વે કયા વિષય પર ચિત્રો દોરે છે? દ્રશ્ય ચિત્રો. કયા કલાકાર માટે કુદરત એ જ ઘર છે? શ્રી નટુભાઈ પરીખ. ખાલી જગા એ શ્રી નટુભાઈ પરીખની આગવી શૈલી છે. દ્રશ્ય ચિત્રો. શ્રી નટુભાઈ પરીખને ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીનો એવોર્ડ ક્યારે મળ્યો હતો?
ઈસવીસન 1961માં મળ્યો. મૈસૂર દશેરા પ્રદર્શનમાં શ્રી નટુભાઈ પરીખને ક્યારે એવોર્ડ મળ્યો હતો? ઈસવીસન 1970માં મળ્યો. ઈસવીસન 1972થી આજ સુધી ઈસવીસન 2016માં શ્રી નટુભાઈ પરીખે કેટલા વન મેન શો યોજ્યા છે? 18. શ્રી નટુભાઈ પરીખને New Delhi All India Fine Arts and Craft દ્વારા શાલ અને રૌપ્ય ચંદ્રક આપી ક્યારે બહુમાન કરવામાં આવ્યું હતું? ઈસવીસન 1996માં. કલા સંસ્કાર નામનું પુસ્તક કયા કલાકારે લખ્યું છે? શ્રી નટુભાઈ પરીખે. કલાવૃત અને કલા કશપ નામના પુસ્તકો કયા કલાકારે લખ્યા છે? શ્રી નટુભાઈ પરીખે. નીચેના પૈકી કયું પુસ્તક શ્રી નટુભાઈ પરીખે લખ્યું છે? વિશ્વના મહાન ચિત્રકારો. નીચેના પૈકી કયું પુસ્તક શ્રી નટુભાઈ પરીખનું નથી?
અજંતાના કલા મંડપો. ઈસવીસન 2010માં ગુજરાત લલિત કલા અકાદમી દ્વારા કયું પુસ્તક પ્રસિદ્ધ થયું છે? કલાયાત્રી શ્રી નટુભાઈ પરીખ. ઈસવીસન 2010માં ગુજરાત લલિત કલા અકાદમીએ શ્રી નટુભાઈ પરીખને કયો પુરસ્કાર આપી સન્માનિત કર્યા હતા? ગૌરવ પુરસ્કાર. શ્રી નટુભાઈ પરીખને કયા જિલ્લાના ભીંત ચિત્રો પર સંશોધન માટે શિષ્યવૃત્તિ, રિસર્ચ સ્કોલરશિપ મળી હતી? ખેડા. ભરૂચની શેરી ચિત્રના કલાકાર કોણ છે? શ્રી નટુભાઈ પરીખ. નર્મદાની સાંજ ચિત્રના કલાકાર કોણ છે? શ્રી નટુભાઈ પરીખ. ફૂલો ચિત્રના કલાકાર કોણ છે? શ્રી નટુભાઈ પરીખ. નીચેના પૈકી કયું પોર્ટ્રેટ શ્રી નટુભાઈ પરીખનું છે?
ગાંધીજી. નીચેના પૈકી કયું પોર્ટ્રેટ શ્રી નટુભાઈ પરીખનું નથી? Japanese lady. દેવ ચિત્રના કલાકાર કોણ છે? શ્રી નટુભાઈ પરીખ. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી નટુભાઈ પરીખનું છે? ઇવનિંગ. નીચેના પૈકી કયું ચિત્ર શ્રી નટુભાઈ પરીખનું છે? મ્યુઝિક. The floor નામનું ચિત્ર કયા કલાકારનું છે? શ્રી નટુભાઈ પરીખનું. રિફ્લેક્શન નામનું ચિત્ર કયા કલાકારનું છે? શ્રી નટુભાઈ પરીખનું. ગુજરાત સરકારે અમેરિકન દૂતાવાસ માટે શ્રી નટુભાઈ પરીખ પાસે કોનું તેલ ચિત્ર કરાવ્યું હતું? સરદાર પટેલનું. કલા વિવેચક અને ચિત્રકાર તરીકે કયા કલાકાર જાણીતા છે?
શ્રી નટુભાઈ પરીખ. આજે આપણે MCQs વિશે જાણ્યું અને મેં પણ બને ત્યાં સુધી સારી રીતે સરળ ભાષામાં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ચોક્કસ આપણને ગમ્યો જ હશે. અને હવે ફરીથી નવું ચેપ્ટર લઈને ટૂંક સમયમાં ફરી આપને પાછા મળશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.